નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 26 એટલે કે પ્રોજેક્ટ નંબર 26 મારા સમાચારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 26 મારા સમાચાર. અહીંયા આપણને કહ્યું છે કે તમે ઘર કે શાળામાં વર્તમાનપત્રો છાપા વાંચતા હશો, ક્યારેક ટીવી કે મોબાઈલમાં પણ આવા સમાચાર જોતા હશો. આવા સમાચારમાં મોટાભાગે સારી બાબતો, આકસ્મિક ઘટનાઓ, અકસ્માત, ઉત્સવ, ઉજવણી, જાહેર કાર્યક્રમોના અહેવાલ અને અન્ય બાબતો હોય છે. અહીં આપેલી જગ્યામાં એવા 5 સમાચાર છાપામાંથી કાપીને તેની કાપલીઓ લગાવવાની છે જે તમને ગમ્યા હોય. અહીં લગાવેલ આવા 5 સમાચાર ગમવાના કારણો તમારા મિત્રને જણાવો અને આ સમાચારમાં રહેલી બાબતો વિશે પણ મિત્ર સાથે ચર્ચા કરો. અહીં લગાવવાના સમાચારમાં મોટા અક્ષરે જે ટાઇટલ લખેલું હોય તે જ લેવું. ચાલો તો સર્વપ્રથમ આપણે જે પહેલા સમાચાર છે અહીંયા લઈએ તો જુઓ, ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ઉમરગામમાં 6.5 ઇંચ વરસાદ, દમણમાં 4 ઇંચ, વલસાડ જિલ્લામાં 3.5 ઇંચ, દક્ષિણ ગુજરાતમાં આગામી 2 દિવસમાં ભારે વરસાદની આગાહી. તો આ રીતે આપણે અહીંયા પેલું કટિંગ જે છે તે લગાડેલું છે. ત્યાર પછી આપણે જોઈએ બીજું કટિંગ. તો જો અહીંયા આપણને કહ્યું છે કે 2022માં 3 ભારતીયોને 7 દિવસ માટે અંતરિક્ષમાં મોકલાશે. ગગનયાન મિશન માટે રૂપિયા 10,000 કરોડના ખર્ચને સરકારની લીલી ઝંડી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજા સમાચાર. તો અહીંયા શું કહ્યું છે જુઓ, બુલેટ ટ્રેન કામગીરીની દુર્ઘટનાના 6 દિવસે પીએમ રિપોર્ટ આવ્યા નથી. રિપોર્ટને હજુ 2-3 દિવસ લાગવાનો તંત્રનો દાવો. રિપોર્ટ બાદ મરણના દાખલા બનશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથા સમાચાર. તો અહીંયા જો શું છે કે હોસ્પિટલમાં દર્દીને દાખલ કરવા વેઇટિંગના કલાકો ઘટ્યા. વડનગર સિવિલમાં 12થી 36 કલાકનું વેઇટિંગ ઘટીને હવે 3થી 5 કલાક. પાલનપુર સિવિલમાં હવે વેઇટિંગ ઘટ્યું, રવિવારે 2 કલાકમાં 2 દર્દીને પ્રવેશ મળ્યો. ધારપુરમાં 30થી 35 કલાકનું વેઇટિંગ ઘટતા દર્દીની ઝડપી સારવાર મળતી થઈ. ચાલો ત્યાર પછી આગળ જો અહીંયા શું કહ્યું છે કે ઓસ્ટ્રેલિયા સામેની પ્રથમ ટેસ્ટ અગાઉ ભારતીય ટીમ મેનેજમેન્ટ ઓપનિંગ જોડી અંગે ચિંતિત. ચાલો તો આ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ જે ન્યૂઝપેપરના કટિંગ્સ છે તે લગાડેલા છે. તમે પણ આવી રીતે ન્યૂઝપેપરના અલગ અલગ કટિંગ જે છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં લગાડી શકો છો. મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 26 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 27ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના ભાગ 1, 2, 3, 4ના દરેક ભાગની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના પણ દરેક પ્રવૃત્તિઓના દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું આપણે ધોરણ 8ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 27ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.